સુરતમાં સગીરાની છેડતીને લઈને આખા ગામમાં ભારેલા અગ્નિ જેવો માહોલ સર્જવા પામ્યો છે. સુરત જિલ્લાના કરચેલિયા ગામે આદિવાસી સમાજની સગીર બાળાની છેડતીને લઈને ગ્રામ્યજનોમાં આક્રોશ જોવા મળ્યો હતો અને તોડફોડ સહિત કરાતા પોલીસ કાફલો ખોટકી દેવામાં આવ્યો છે. સુરતમાં ફરી એક નરાધમના કારણે ગામમાં ભારેલા અગ્નિ જેવી સ્થિતિ સર્જાઈ છે. વાત એમ છે કે સુરત જિલ્લાના કરચેલિયા ગામે સગીર બાળકીની છેડતીને લઈને મોટી બબાલ થઈ હતી. બાળકી દુકાને પેન્સિલ લેવા ગઈ હતી ત્યાં છેડતી કરાઈ હતી, જેને લઈને ગ્રામ્યજનો વિફર્યા હતા અને દુકાનમાં વ્યાપક તોડફોડ કરાઈ હતી. આદિવાસી સમાજની બાળકીની છેડતી થતાં ગામમાં ભારેલે અગ્નિ જેવો માહોલ સર્જાયો હતો. વાતાવરણ તંગ બનતા પોલીસ અને ફાયરની ટીમ પણ ગામ ખાતે દોડી જવા પામી હતી. ગ્રામ્યજનોએ રસ્તો રોકી દુકાનમાં તોડફોડ કરી આગ લગાવી હતી. જોકે હાલ પોલીસે કરચેલી ગામે પહોંચીને મામલાને થારે પાડવાનો પ્રયાસ હાથ ધર્યો છે.
બારડોલીના કરચલિયા ગામે સવારે એક બનાવ સામે આવ્યો છે. એમાં નાબાલિક દીકરી છે અને એની કોઈ દુકાનદારે સામાન લેવા જતા છેડતી કરેલી છે એવી ઘટના સામે આવેલી હતી. એ બાદ પોલીસને ખબર પડતા પોલીસ ઘટના સ્થળે ગયેલી અને એમને ફરિયાદ કરવા માટે બી બોલાવેલા. પણ મીનવાઇલ ગામ લોકોને સ્વાભાવિક છે કે નાબાલિક દીકરી હતી એટલે રોષ થયેલો અને એમાં ગામ લોકો ભેગા થઈ ગયેલા ટોળું, અને ગામ લોકોએ દુકાનદારનો થોડો ઘણો દુકાનમાંથી સામાન કાઢી, એક ટેબલ કાઢી અને દુકાનની બહાર એ ટેબલને સળગાવવાની કોશિશ કરી. ટેબલ સળગાવેલું પણ પોલીસ આવી ગયેલી, પૂરતો પોલીસ બંદોબસ્ત થયો અને ગામવાળાનો રોષ હતો. એમાં પોલીસે ગામવાળાઓને સમજાવેલ કે ભાઈ, ખરેખર આરોપી છે એ અટક કરી લીધેલ છે, લોકલ crime બ્રાન્ચે અટક કરેલ છે. અને પછી ગામવાળાઓને ખબર પડતા કે નહીં, પોલીસે આરોપી બી અટક કરી લીધેલી છે અને પૂરતો બંદોબસ્ત છે. એટલે હાલ માહોલ શાંતિનો છે, ગામ લોકો અત્યારે શાંતિમાં છે. સરપંચ સાથે બી મારી વાત થઈ છે અને તમામ અત્યારે માહોલ ખેરિયત છે.
તો સગીર બાળકીની છેડતીને લઈને આખા ગામના લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે, ત્યારે આવા નરાધમો સામે કડકમાં કડક પોલીસ ખાતું કાર્યવાહી કરે તે માંગ ઉઠવા પામી છે.